કાંકરેજ તાલુકાના ખીમણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભારત અંતર્ગત બી.જે.મેડીકલ કોલેજ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સિવિલ હોસ્પિટલ બી.જે.મેડિકલ અમદાવાદ ખાતેથી અલગ અલગ રોગોના નિષ્ણાંત જેવા કે ફિઝિશિયન્સ, સ્ત્રી રોગ નિષ્ણાંત, બાળ રોગ નિષ્ણાંત, માનસિક રોગના નિષ્ણાંત, ચામડી રોગના નિષ્ણાંત, દાંતના રોગના નિષ્ણાંત, આંખ, કાન અને નાક ગળાના રોગના નિષ્ણાંત, સર્જરીના નિષ્ણાંત વગેરે ડોક્ટરો દ્વારા 500થી વધારે દર્દીઓને સારવાર આપવામાં આવી. આ કેમ્પની વ્યવસ્થા કેન્દ્ર ખીમાણા તેમજ તાલુકા આરોગ્ય કચેરી સિહોરીથી ડોક્ટર પિયુષ ચૌધરી, તાલુકા આરોગ્ય અધિકારી KP Delvadiya, medical officer doctor Tushar Patel, medical officer Bhaveshbhai Soni દ્વારા કરવામાં આવ્યો હતો.
આજે રોજ તારીખ 23/11/2023ના રોજ ગુરુવારના અમદાવાદ સ્થિત બી.જે.મેડીકલ કોલેજ દ્વારા ખીમાણા સીએચસી કાંકરેજ ખાતે એક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત અમદાવાદ બી.જે.મેડિકલ કોલેજમાંથી નિષ્ણાત ડૉક્ટરો જેવા કે ફિઝિશિયન, સર્જન, ગાયનેક રોગના ડૉક્ટર, ચામડીના રોગના ડૉક્ટર છે, દાંતના રોગના ડૉક્ટર છે, આંખના રોગના ડૉક્ટર છે, એવા ઘણા બધા ડૉક્ટરો દ્વારા અહીંયા સેવા સારવાર આપવામાં આવી હતી, જેની અંતર્ગત લગભગ 500થી પણ વધારે દર્દીઓ અહીંયા સારવાર લીધી હતી. અને આ કેમ્પનું વ્યવસ્થા ખીમાણા સીએચસી અને તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર પિયુષભાઈ ચૌધરી, ડૉક્ટર તુષારભાઈ ચૌધરી મેડિકલ ઓફિસર, ડૉક્ટર ભાવેશ સોની અને ડૉક્ટર રક્ષિત સોલંકી કરીને હતા. અને બીજી એને દ્વારા સાથે સાથે ઝાલમર પીએચસીના સ્ટાફ દ્વારા પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવી હતી.